સુરત શહેર બનશે જ્ઞાન અને વિજ્ઞાનનું કેન્દ્ર. સુરતના ગૌરવમાં ઉમેરો કરતી એક ઐતિહાસિક ઘટના, Indian Association of Dermatologist, Venereologist and Leprologist દ્વારા આયોજિત તેરમી મિડ ટર્મ એન્યુઅલ કોન્ફરન્સ બે હજાર પચીસ આ વર્ષે ઓગણીસથી એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન સુરતના અવધ ઉટોપિયા ક્લબ ખાતે યોજાઈ રહી છે. કોન્ફરન્સની હાઇલાઇટ્સ વિશે એસોસિએશનના ઓર્ગેનાઇઝિંગ પ્રેસિડેન્ટ ડોક્ટર જગદીશ સખિયાએ જણાવ્યું હતું કે આ ઇવેન્ટમાં સમગ્ર ભારતમાંથી આશરે આઠસો પ્રતિનિધિઓ હાજરી આપશે. પહેલીવાર બાર live hands on and video વર્કશોપ્સનું આયોજન, જેમાં Botox, fillers, laser, chemical peeling, body contouring, microblading, dermato surgery, vitiligo surgery, skin booster, thread lifting, hair transplant, practice management અને એઆઈ જેવા કટિંગ એજ વિષયો સામેલ. Debate in Dermatology theme: Where Science and Opinions Collide. વૈજ્ઞાનિક પુરાવા અને વિવિધ અભિપ્રાયો વચ્ચેનો તફાવત સમજવાનો તથા નવા વિચારોને જન્મ આપવાનો પ્રયત્ન. ત્રણ દિવસ દરમિયાન keynote lectures, panel discussion, paper presentations, poster and interactive સેશન્સનું આયોજન. એસોસિએશનના નેશનલ સેક્રેટરી ડોક્ટર ભૂપેશ કુમાર કટાકમે જણાવ્યું હતું કે આ ઇવેન્ટ સામાન્ય જનતા માટે પણ ખૂબ ઉપયોગી છે. સામાન્ય જનતા માટે ઉપયોગી મુદ્દા: આ કોન્ફરન્સ માત્ર ડોક્ટરો માટે જ નહીં, પરંતુ સમાજ માટે પણ આશાનું કિરણ છે. ત્વચા અને વાળની સમસ્યાઓ માટેની અદ્યતન ટેકનોલોજી પર ખાસ ચર્ચા થશે. પ્લેટલેટ રીચ પ્લાઝમા, વાળ ઝડપણ અને ત્વચાના પુનરુત્થાન માટે. ડર્માટો સર્જરી, ચાંદા, દાગ, ધબ્બા, સ્કાર અને ત્વચાના ટ્યુમર માટે નવી સર્જરીની રીતો. વિટિલિગો સર્જરી, સફેદ દાગ માટે અદ્યતન ઉપચાર. એક્સોસોમ્સ થેરાપી, ત્વચાના રિજનરેશન માટે વૈશ્વિક સ્તરે ચર્ચાતો નવો ઉપચાર. Energy based service, scar, pigmentation અને સૌંદર્ય ઉપચાર માટે. એસોસિએશનના national vice president doctor A J S પ્રવીણે જણાવ્યું હતું કે માર્ગદર્શક કાર્યક્રમની સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ આયોજિત થશે. તેઓએ કહ્યું હતું કે ઓગણીસમી અને વીસમી સપ્ટેમ્બરના સાંજના વિશેષ કલ્ચરલ પ્રોગ્રામ્સ કોન્ફરન્સને વધુ યાદગાર બનાવશે. મિડર્મેકોન બે હજાર પચીસ માત્ર એક મેડિકલ કોન્ફરન્સ નથી, તે સમાજને સંદેશ આપે છે કે ત્વચા અને સૌંદર્ય ઉપચાર ક્ષેત્રમાં ભારત વૈશ્વિક સ્તરે અગ્રેસર છે. સુરત શહેર માટે આ કોન્ફરન્સ એક ઐતિહાસિક માઇલસ્ટોન બની રહેશે. આ પ્રસંગે એસોસિએશનના national past president doctor Manjunath Sinoi, dermatologist doctor Rajitha Hama Shetty અને ડર્મેટોલોજિસ્ટ ડોક્ટર કાર્તિક રાજા પણ વિશેષ ઉપસ્થિત રહેશે.
જી સર, આપનું નામ ને આપનો પરિચય.
હું ડૉક્ટર જગદીશ સખિયા, ડર્મેટોલોજીસ્ટ ફ્રોમ સુરત. આજે અમે સુરતમાં મીટ ડર્માકોન કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છીએ, એટલે ઓલરેડી ચાલુ જ છે, ઓગણીસ, વીસ, એકવીસ સપ્ટેમ્બરમાં. આ કોન્ફરન્સ એવી છે કે ડર્મેટોલોજી રિલેટેડ દરેક ડિઝીઝ માટેનું જે ટ્રેનિંગ, લર્નિંગ છે, એમાં ચૌદ વર્કશોપ અમે રાખેલા છે. બસોથી વધારે રેસિડેન્ટ ડૉક્ટર પોતાનું જે જે અત્યાર લગીને જે શીખેલું છે એ પ્રેઝન્ટેશન માટે આવેલા છે. આમાં મારે નેશનલ જે આઈડીવીએલ કહેવાય કે Indian Association of Dermatologist, Venereologist and Leprologist, જે સેન્ટ્રલ જે રિપ્રેઝેન્ટ કરે છે, મારી સાથે વાઇસ પ્રેસિડેન્ટ છે ડૉક્ટર પ્રવીણ છે, મારી સાથે અ, અમારું જે ઓનરરી સેક્રેટરી છે ડૉક્ટર ભૂમેશ કટાકમ છે અને મારી સાથે ડૉક્ટર મંજુનાથ સિનોય છે, એ ઇમિડિયેટ પાસ પાસ્ટ પ્રેસિડેન્ટ છે. સાથે ડૉક્ટર યોગેશ ભિંગરાડિયા છે, એ સેક્રેટરી છે, ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી આ કોન્ફરન્સમાં, અને સાથે બ્રિજેશ પરમાર છે, એ સાયન્ટિફિક સેક્રેટરી છે અને ડૉક્ટર રાજેશ બુદ્ધદેવ છે, મારા કો ચેરમેન છે. તો મેઇન આ પર્પઝ આ કોન્ફરન્સમાં એવો છે કે ચામડીને લગતા ડિઝીઝ જે છે, જે ક્રોનિક છે, પાંચ હજારથી વધારે સ્કિન ડિઝીઝ છે કે જેના માટે અમે અહીંયા ભેગા થયેલા છે કે નવું નવું શું આવે છે, કટિંગ એજ ટેકનોલોજી છે, એમાં લેઝર આવે છે, ડર્મેટો સર્જરી આવે છે, એસ્થેટિક આવે છે, કેમિકલ પીલ્સ છે, લે બોટોક્સ, ફિલર, થ્રેડ, આ બધા વર્કશોપ થયેલા છે. બેડ સાઇડ ઇન્વેસ્ટિગેશન છે, હિસ્ટોપેથોલોજી એટલે તપાસ, ચામડીની બાયોપ્સી લઈ અને એ તપાસ કરીને એના ડાયગ્નોસિસ માટેના લેટેસ્ટ ઉપકરણો છે અને બધા એના હેન્ડ્સ ઓન, ખાસ તો જે હેન્ડ્સ ઓન ટેકનોલોજી, નહીં તો ઘણી વખત તમે બુકમાં વાંચો પરંતુ જ્યાં લગી જાતે નહીં કરો ત્યાં લગી તમને ખબર નહીં પડે. તો અહીંયા બારથી વધારે હેન્ડ્સ ઓન વર્કશોપ છે કે જે ડેલિગેટ જે છે પોતે જાતે અહીંયા ઇન્જેક્શન શીખે, જાતે લેઝર શીખે, જાતે અલગ અલગ ટેકનોલોજી છે એ પોતે પેશન્ટ ઉપર શીખે under expert guidance of the moderator. તો આ જે પ્લેટફોર્મ છે, ગુજરાતમાં આ ફર્સ્ટ ટાઈમ થવા જઈ રહ્યું છે. મીટ ડર્માકોન આજથી પહેલાં ગુજરાતમાં ક્યારેય થયેલું નથી, તો ફર્સ્ટ ટાઈમ થયેલું છે અને સુરત એ હોસ્ટ સિટી તરીકે છે. તો ઓલ અમારી જે ડર્મેટોલોજીની અમારી ગુ- સુરતની ટીમ છે, એ એમાં એકસો ચાલીસ ડર્મેટોલોજીસ્ટ છે, એના સહિયારા પ્રયત્નોથી આ કોન્ફરન્સ અમે સક્સેસફુલ થવા જઈ રહી છે અને આઠસોથી વધારે ડેલિગેટ આમાં પાર્ટર જે છે એમાં પ્રેઝન્ટ કરી રહ્યા છે, આવી રહ્યા છે.
ઓકે.